મહેસાણાના આંબલીયાસણ રેલવે સ્ટેશન ખાતે વડનગર-વલસાડ ટ્રેન માટે સ્ટોપેજ શરૂ થતા સામાન્ય પ્રવાસીઓને મોટી રાહત મળી ગઈ. સાંસદ હરિ પટેલ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. હરિ પટેલ દ્વારા મહેસાણાના આંબલીયાસણ ખાતે વડનગર વલસાડના સ્ટોપેજ માટે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારબાદ કેન્દ્રીય રેલવે મંત્રી દ્વારા સ્વીકારીને 16 જુલાઈથી ટ્રેનને સ્ટોપેજ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ઉત્તર ગુજરાતના રેલવેના પ્રશ્નો ઉકેલવા માટે કટિબદ્ધ મહેસાણા સાંસદ હરિ પટેલની રજૂઆત પરિણામલક્ષી રહી છે. બુધવારથી વલસાડ વડનગર ટ્રેન આંબલીયાસણ રેલવે સ્ટેશન ખાતે આવી હતી અને સ્ટેશન ખાતે 2 મિનિટનું રોકાણ કરી સાંસદ હરિ પટેલ તેમજ મહાનુભાવના હસ્તે 11:49 કલાકે લીલી ઝંડી આપી ટ્રેનનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
વડનગર-વલસાડ ટ્રેન ઘણા વર્ષોથી માનનીય મોદી સાહેબના આશીર્વાદથી આ વિસ્તારમાં ચાલી રહી છે અને વડનગર-વલસાડ ટ્રેન લોકો માટે એટલી બધી ઉપયોગી છે કે મહેસાણાથી કે વડનગરથી કે વિસનગરથી સુરત બાજુ જવું હોય કે સુરતથી કે વલસાડથી આ સાઈડમાં આવવું હોય તો લોકોને બહુ ઘણી અનુકૂળતા રહે છે. હું માનું ત્યાં સુધી ઉત્તર ગુજરાતની બધી ટ્રેનો કરતાં આ ટ્રેનમાં લોકોએ એવી અનુભૂતિ કરી છે કે ટ્રેનની મુસાફરી સારામાં સારી જો વડનગર વલસાડની હોય તો એવું લોકો સ્વીકારી રહ્યા છે અને માણી રહ્યા છે. અને એની માંગ હતી, કારણ કે લોકો મહેસાણાથી સવારે સુરતથી મહેસાણા તરફ આવે, વડનગર તરફ આવે, અહીંથી પાછા સામે ત્યાં જઈ શકે, એ લોકોને બહુ અનુકૂળતા રહે છે. અને આ ટ્રેનની અનુકૂળતા હોવાથી અહીંયા આંબલિયાસણના આજુબાજુના ગ્રામજનોની અને સતત અને આંબલિયાસણના ગામના નાગરિકોની માગણી પણ હતી, તો આ ટ્રેન અહીંયા સ્ટોપેજ શરૂ થાય એની રજૂઆત આપણે પણ સરકારશ્રીમાં કરેલી હતી.
आज माननीय प्रधानमंत्री के नेतृत्व में देश में ये वंदे भारत ट्रेन का पूरा नया कंसेप्ट लागू करके उसी श्रृंखला में वडनगर से वलसाड की जो ट्रेन चल रही है उसमें आज आंबलियासन को भी स्टॉपेज देने का निर्णय माननीय रेलवे मंत्री आदरणीय अश्विनी जी ने लिया है और उसकी रजूआत हमारे सांसद हरि भाई ने और सबने मिलकर की थी। उसका आज यहाँ रेलवे के अधिकारी और हमारे विधायक माननीय मुकेश भाई, हरि भाई, हमारे DRM और हमारे ग्रामजनों के साथ में इस ट्रेन को आज हम यहाँ स्टॉपेज होगा उसको यहाँ आवकार करेंगे। और
મહેસાણા શહેર અને મહેસાણા જિલ્લો એ ઉત્તર ગુજરાતનો વિકસિત પામતો એક જિલ્લો છે અને ધંધા રોજગારની અંદર પણ ઉત્તરોત્તર પ્રગતિ પામતો જિલ્લો છે. આંબલિયાસણ સ્ટેશન ખાતે વડનગર-વલસાડ જે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે એનું સ્ટોપેજ મળે એવો લોક લાગણી પણ અહીંયા ઘણા સમયથી હતી અને માગણી પણ હતી. એ લોકોએ અહીંના સ્થાનિક આગેવાનો મને જ્યારે રજૂઆત કરી, સાંસદ શ્રી હરિભાઈ, સાંસદ શ્રી મયંકભાઈને પણ રજૂઆત કરી અને એમના સઘન પ્રયાસોથી આજે આ સ્ટોપેજ અહીંયા આંબલિયાસણ ખાતે મળ્યું છે. ખરેખર આનંદની લાગણી અનુભવીએ છીએ અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
बड़े हर्ष की बात यह है कि माननीय प्रधानमंत्री जी का जो विजन है कि सबका साथ, सबका विकास, सबका विश्वास, तो इस इंक्लूसिव ग्रोथ के लिए कनेक्टिविटी एक इम्पॉर्टेंट चीज़ होती है और यहाँ के क्षेत्र की आकांक्षा थी जिसको कि माननीय सांसदगणों ने, माननीय एमएलए साहब ने बहुत समय से इसके लिए प्रयासरत थे। उनके प्रयासों का, भगीरथ प्रयासों का फल है कि रेल मंत्रालय ने इसको मंजूरी दी है और एक सुविधा यहाँ के लोगों को मिल सकेगी और सुविधा का फ़ायदा यहाँ के लोग उठा पाएंगे और जो समावेशी विकास है उसको गति मिलेगी, ऐसा विश्वास है।